સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રમાંથી દૂધ લાવવાનો મામલો હવે વધુ ઘેરો બન્યો છે.
સુરતની સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રથી દૂધ લાવી મંડળીઓ દ્વારા દૂધ ભરવાના મામલે ચાલી રહેલો વિવાદ હવે વધુ ઘેરો બન્યો છે. આ મામલે પચીસ મંડળીઓને ત્રણ કરોડ રૂપિયાથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે આ દંડની માફી માટે સુમુલના કેટલાક ડિરેક્ટરો દ્વારા જ તાપીમાં એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનાક્રમથી રાજકીય ગરમાવો આવ્યો છે અને મામલો રાજ્ય સરકાર સુધી પહોંચ્યો છે. તો આ વિવાદ અંગે સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે પોતાનું નિવેદન આપ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે જે દંડ ભરવામાં આવ્યો છે તે તપાસના આધારે કરવામાં આવ્યો છે. દંડ માફી માટે રેલી યોજવામાં આવી હતી. જો કે મહારાષ્ટ્રથી દૂધ લાવી તેનું વેપારીકરણ કરવું તે અયોગ્ય છે. તેમના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે સુમુલના જ કેટલાક ડિરેક્ટરો દંડ માફીની માંગ કરી રહ્યા છે, જ્યારે જયેશ પટેલ દંડને યોગ્ય ઠેરવી રહ્યા છે. તો આ ઉપરાંત મંત્રી મુકેશ પટેલે આપેલા ઓડિટ બાબતેના નિવેદન ઉપર પણ જયેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી. મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે સરકાર દર વર્ષે દૂધ મંડળીઓનું ઓડિટ કરતી હોય છે, પરંતુ જે મંડળીઓમાં એકાએક જ દૂધનું પ્રમાણ વધી ગયું છે તેવી મંડળીઓનું સરકાર દ્વારા ખાસ ઓડિટ કરવામાં આવશે. તો આ બાબતે સુમુલ ડેરી તરફથી પણ સંપૂર્ણ સહકાર આપવામાં આવશે તેમ જયેશ પટેલે જણાવ્યું હતું. આ સમગ્ર મામલો હવે રાજ્ય સરકાર સુધી પહોંચ્યો હોવાથી આગામી દિવસોમાં આ વિવાદ વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે. તો દંડ કરાયેલી મંડળીઓને રાહત મળશે કે કેમ અને આ મામલે સરકાર કેવું વલણ અપનાવશે તે તો જોવું જ રહ્યું. તો સુમુલ ડેરીના આંતરિક વિખવાદ અને મહારાષ્ટ્રથી દૂધ લાવવાના મુદ્દે સરકાર દ્વારા કેવા પગલાં ભરવામાં આવશે તેના ઉપર સૌની નજર રહેશે.
ખાસ કરીને સુમુલ તરફથી જે પચીસ દૂધ મંડળીઓ છે એ મહારાષ્ટ્રથી દૂધ જે ઠંડુ લાવીને દૂધ મંડળીમાં ભરીને જે નફો કમાવાની જે વાત હતી, એને કારણે ત્રણ કરોડ અને પચીસ લાખ રૂપિયાનો દંડ એમડીસીએ કર્યો છે. એના અનુસંધાનમાં માફીની વાત હતી. પણ જે રીતે તમે જુઓ તો સુમુલ, ખાસ કરીને સુમુલ અને અમૂલ પેટર્ન વર્ષોથી અમારી નક્કી હોય છે કે પશુપાલકે પોતાના કાર્ય વિસ્તારમાં જે દૂધ ઉત્પાદન કર્યું છે, પોતાના જાનવરોથી દૂધ ઉત્પાદન કર્યું છે, દૂધ મંડળીમાં ભરીને પોતાના ખાતામાં જ આ પૈસા સુમુલ દૂધ મંડળીઓ મારફત આપતી હોય છે. પણ આમાં મહારાષ્ટ્રથી દૂધ લાવીને, સસ્તું દૂધ લાવીને જે ધંધો કરવાની વાત છે, એના માટે આ કડક નિયમો બના કડક નિયમો ખડક બનાવીને આ જે રીતે દંડ થયો છે એના અનુસંધાનમાં માફી માટેની આ રેલી હતી. હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિઓમાં આવું ના હોઈ શકે. ખાસ કરીને ધંધાને કોઈ પણ સ્થાન નથી. એના અનુસંધાનમાં આ જે વાત હતી અને સાથે સાથે જે રીતે સુમુલ તમે જુઓ તો આખા ગુજરાતમાં સૌથી સારા ભાવ પશુપાલકોને આપવામાં સફળ થઈ છે, એટલે પશુપાલકોમાં ખૂબ જ રાજીપો છે. પણ સ્વાભાવિક છે કે આવા જ્યારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય ત્યારે સુમુલમાં સાથે બેસીને સહકારમાં જો આ વાત થાય તો એમ માનું છું કે આવનાર દિવસોમાં હજુ પણ સારી પ્રગતિ આપણે કરી શકીએ એવું મારું ચોક્કસ માનવું છે.
મંત્રી મુકેશ પટેલે પણ
હા, મુકેશ પટેલે જે ખાસ કરીને ઓડિટ કરવાની જે વાત કરી છે, જ્યારે આ સમગ્ર મામલો રાજ્ય સરકારની વાતમાં ધ્યાને આવ્યો હોય ત્યારે આવનાર દિવસોમાં જે અગિયારસો અમારી સાથે જોડાયેલી તમામ મંડળીઓનું ઓડિટ કરવાની જે વાત થઈ છે, અમે સહર્ષ એને સ્વીકારીએ છીએ. જ્યાં પણ ભૂલો થયેલી હોય એ ચોક્કસ બહાર આવવી જોઈએ અને એમનું જે વાત છે એ ચોક્કસ સુમુલ અમે સ્વીકારીએ છીએ. આવનાર દિવસોમાં રાજ્ય સરકાર જ્યારે ઓડિટ કરવા જઈ રહી છે ત્યારે ઓડિટ કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જોઈએ એવું અમારું ચોક્કસ માનવું છે.